નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અનેકવાર પોલીસને ટકોર કરતા નજરે પડ્યા છે. આજે ફરી એક વખત એમણે પોલીસ કર્મચારીઓને સલાહ આપી છે અને સાથે ટકોર પણ કરી છે. શું છે વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર અનેકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલ ઊભા થયા છે અને એ જ બાબતે આપણે અવારનવાર સાંભળ્યું છે કે જે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમણે અનેક વખત પોલીસ કર્મચારીઓને ટકોર પણ કરી છે. પણ આજે જ્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે ગાંધીનગર ખાતે બે દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, આ જ કોન્ફરન્સની અંદર જે હર્ષ સંઘવી છે તેમણે પોલીસ કર્મચારીઓને ટકોર પણ કરી છે. સૌથી પહેલા તો આ કોન્ફરન્સનો જ્યારે પ્રારંભ થયો ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિત અનેક જે સિનિયર પોલીસ કર્મચારીઓ છે તે હાજર હતા અને તેમ આ બધાની વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાની વાતમાં પોલીસ અધિકારીઓને ખુલ્લા મને સલાહ આપી અને કહ્યું કે બધા જ અનુભવી પોલીસ અધિકારીઓ છે, પરંતુ એ જરૂરી નથી કે તમે જે કરો છો તે જ બેસ્ટ છે. તમારા કરતા અન્ય જિલ્લામાં પણ પોલીસની કામગીરી સારી થતી હશે. અન્યની સારી વસ્તુઓ આપણે શીખવાની છે અને નવી વસ્તુઓ શીખવા માટે ઈગો બહાર મૂકીને આવવું પડશે. પોલીસ અધિકારીઓને સૂચના પણ આપી હતી અને કહ્યું હતું કે પોતાના મોબાઈલ છે એ બહાર મૂકીને આવવા જોઈએ. તેમણે ભાર એવો પણ મૂક્યો છે કે બધા જ પોલીસ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, બધા જ પાસે બધી જ આવડત હોવી જરૂરી નથી. વર્દી પહેરી છે પણ વર્દી બહાર મૂકીને બધાના નવા વિચારોને આવકારવા તમારે તૈયાર રહેવું પડશે. આપણે સામાન્ય રીતે જોયું છે કે જ્યારે કોઈ પણ સિનિયર પોલીસ કર્મચારી છે, જો કોઈ એમના નીચેના જુનિયર પોલીસ કર્મચારી છે એમને કોઈ બાબતે સલાહ આપે તો જે સિનિયર અધિકારી છે એમને ગમતું નથી, પરંતુ અહીંયા સીધી જ ટકોર કરી દેવામાં આવી છે કે તમે ભલે મોટા હો, પરંતુ જો તમારો કોઈ નાનો કર્મચારી તમને કંઈક શીખવાડે છે, કંઈક વાત કરે છે, તો તમારે ખુલ્લા મને સ્વીકારવું પણ પડશે અને સમજવું પણ પડશે. હર્ષ સંઘવીને સાંભળીએ કે તેમણે તમામ પોલીસ કર્મચારીઓને શું કહ્યું છે.
ગુજરાતમાં એક યુનિફોર્મ વ્યવસ્થાઓ ધીરે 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 કરીને અલગ અલગ લોકોની આઈડિયાથી એ આઈડિયાઝને ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કઈ રીતે કરી શકીએ તે માટે આ બે દિવસની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. મારી આપને વિનંતી છે કે ખૂબ જરૂરી જિલ્લામાં કે તમારી રેન્જની અંદર કોઈ વિષય ના હોય ત્યાર સુધી આપણા બધા જ લોકોના ફોન એ તમારા બધા જ લોકો પાસે જે સાથીઓ બહાર છે એ આ સેશન પછી બધા જ લોકો પોતપોતાના ફોન એ બહાર મૂકીને બે દિવસ પૂરતું, તમે બધા જ લોકો અનુભવી અધિકારીઓ છો, તમને બધા જ લોકોને બધી જ માહિતીઓ છે, પરંતુ એવું જરૂરી નથી કે તમે જે પોતાના જિલ્લામાં અને રેન્જમાં કરો છો એ બધી જ વસ્તુઓ બેસ્ટ છે. હોઈ શકે છે કે કે આપણા સાથીઓ બીજી જગ્યા પર જે કામ કરી રહ્યા છે એ કામગીરી બી આપણા ત્યાં ઉતારવા જેવી હોય તો એ કામગીરીની અંદર બી આપણે લોકો એ વિષયોને સારી રીતે સમજી શકીએ તેનો પ્રયાસ કરજો. બીજું કે આ બે દિવસ દરમિયાન જે નવા વિષયો, નવી ચર્ચાઓ જે છે એને મોટા મને એક્સેપ્ટ કરતા શીખવું જોઈએ. આપણે ઘણીવાર કેવું હોય છે કે કે આપણે મનની અંદર એવી ધારણા કરીને આવીએ કે કે હું જ સર્વશ્રેષ્ઠ છું, તો જ્યારે એ ધારણા કરીને તમે જો બેસશો અહીંયા તો બે દિવસની અંદર કોઈ બી વસ્તુ તમે એક્સેપ્ટ નહીં કરી શકશો. મારી આપને વિનંતી છે કે બધા જ બેસ્ટ ઓફિસર્સ છે, પરંતુ તમામ લોકો એક જેવી પરિસ્થિતિઓનો સામનો નથી કરી શક્યા, તમામ લોકોને એક જેવી ચેલેન્જીસ નથી આવી, પરંતુ પરમ ભવિષ્યની અંદર તમને બી એ ચેલેન્જીસ આવી શકે છે. એ સમજીને આપણે બધા જ લોકો એકબીજાના પ્રેઝન્ટેશનને આવકારીએ. આવકારવાનું માત્ર તાલીઓ વગાડવાથી આવકારવાનું કામ નથી થતું. આવકારવાનું મન ખુલ્લું રાખવું પડશે, ઈગો બહાર મૂકીને આવવો પડશે, ત્યારે જ આપણે કોઈ જુનિયર ઓફિસર અહીંયા કંઈક સારું કામ કર્યું હશે તો સામને સેરેમોનિયલ તાલીઓ વગાડીને ખાલી એ કામગીરી પૂર્ણ નહીં થશે. આપણે મનથી એને આવકારવું પડશે, ત્યારે જ એનું પ્રેઝન્ટેશન કોઈ કામનું રહેશે, એની કરેલી મહેનતો કામની થશે. હું ડીજીપી વિકાસ સહાય અને એમની આખી ટીમને અને એસીએસ હોમ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા એક વર્ષની અંદર આપણે આંકડા જોઈએ કે નીચે પરિસ્થિતિ જોઈએ, તમામ વિષયોની અંદર પોલીસ દ્વારા સામાજિક સમસ્યાઓની સામે હલ્લાબોલ હોય, સાયબર ક્રાઇમના આ ગેંગની સામે હલ્લાબોલ હોય કે પછી અસામાજિક તત્વોની સામે મજબૂતાઈથી લડવાનો વિષય હોય, આ બધા જ વિષયમાં ગુજરાત પોલીસે ખૂબ અદ્ભુત કામગીરી કરી છે. અને આ અદ્ભુત કામગીરી બદલ અહીંયા હાજર ડીસીપી થી લઈને ડીજીપી સુધી આખી ટીમને હું અભિનંદન આપું છું. આજે ગુજરાત પોલીસના પરિવારમાં ખૂબ મોટી ફોર્સનો નવો ઉમેરો થવાનો છે. હું ભરતી બોર્ડના ચેરમેનને અને એમની ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ બી પ્રકારના વિષયો વગર એકદમ સારી રીતે આ ભરતી એમને પરિપૂર્ણ કરી છે, હજારો પરિવારના સપનાઓ સાકાર કર્યા છે અને ગુજરાત પોલીસને એક નવું બલ મજબૂતાઈથી મળે તે માટેનો પ્રયાસ કર્યો છે. હું તમારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌ લોકો આ બે દિવસ ખૂબ આપણે વર્દી પહેરી છે, પરંતુ મનની અંદર વર્દી ઉતાર્યા વગર એકદમ ખુલ્લા મને એકબીજાને સાંભળીએ, એકબીજાને સમજીએ અને એકબીજાને આવકારીએ તેવી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.